બાળકો, હવે પાઠ છની અંદર આગળની માહિતી. તો સમ્રાટ અશોકે રાજગાદી મેળવવા ખટપટો કરી, યુદ્ધો દ્વારા સામ્રાજ્યનો વિસ્તાર કરી મહાસામ્રાજ્યનું નિર્માણ કર્યું. મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા કલિંગ પર ચઢાઈ કરી. યુદ્ધમાં થયેલા ખુવારી જોઈને એમનું હૃદય પરિવર્તન થતાં બૌદ્ધ ધર્મનો પ્રચારક અને ઉપદેશક બની ગયો. ધર્મ પ્રચારાર્થે વિદેશોમાં ગયેલા પ્રચારક મંડળોએ ત્યાં ભારતીય સંસ્કૃતિની સુવાસ ફેલાવી. અશોકના ગુણો અને એમના કાર્યોને લીધે તે ઇતિહાસમાં મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે. ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસમાં સમ્રાટ અશોકનું અવસાન થયું. તેણે છત્રીસ વર્ષ સુધી શું કર્યું? શાસન કર્યું. મૌર્ય યુગનું વહીવટીતંત્ર. ચંદ્રગુપ્ત મૌર્યએ વિશાળ સામ્રાજ્યનું જે નિર્માણ કર્યું એનો વિસ્તાર સમ્રાટ અશોકે કર્યો. વિશાળ મૌર્ય સામ્રાજ્યના વિભાગ પાડી એને સુવ્યવસ્થિત વહીવટ ચલાવવા માટેનું આયોજન ચંદ્રગુપ્તના મુખ્યમંત્રી અને પ્રખર રાજનીતિજ્ઞ વિષ્ણુગુપ્ત ચાણક્ય દ્વારા કરવામાં આવ્યું. આ સમયમાં વહીવટતંત્રના ત્રણ વિભાગો હતા. મૌર્ય યુગનું વહીવટતંત્રના ત્રણ વિભાગો હતા. એક કેન્દ્રીય, બીજું પ્રાંતીય અને ત્રીજું પ્રાદેશિક. પહેલું આપણે જોઈએ તો કેન્દ્રીય વહીવટી તંત્ર. તો સમ્રાટ એટલે કે રાજા શાસન વ્યવસ્થામાં કેન્દ્ર સ્થાને હતો. તે સામ્રાજ્યનો વહીવટ, લશ્કરી અને ન્યાયતંત્રનો વડો હતો. એનું પદ વંશ પરંપરાગત હતું. પાટલીપુત્ર અને એની આજુબાજુનો પ્રદેશ સમ્રાટના સીધા અંકુશ હેઠળ હતો. તે મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓની મદદથી વહીવટ ચલાવતો. ચાણક્યએ કુલ અઢાર ખાતાઓ દર્શાવ્યા છે, જેમાંથી કુલ ખાતાઓની ઉપરી એટલે કે વડા નીચે મુજબ છે. પહેલું ખાતું છે ખેતી વિભાગ, એનો ઉપરી છે સીતાધ્યક્ષ. લશ્કર ખાતું સેનાની, ન્યાય ખાતું પ્રદેશ તંત્રી, વ્યાપાર ખાતું પણ્યાધ્યક્ષ, દફતર ભંડાર મહાઅક્ષપટલ ને મુદ્રા ખાતું મુદ્રાધ્યક્ષ. હવે પ્રાંતીય વહીવટ. પ્રાંતીય વહીવટીતંત્ર. તો વિશાળ મૌર્ય સામ્રાજ્યનો વહીવટી સરળતા ખાતર પાંચ વિભાગોમાં વહેંચવામાં આવ્યું. પ્રાંત એટલે કે મંડળ વિભાગના વડા તરીકે રાજ્યપાલ એટલે રાષ્ટ્રીય હતો. આ પદ પર મોટે ભાગે રાજકુમારોની નિમણૂક કરવામાં આવતી. રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ રાખવાનું હતું. પ્રાદેશિક એટલે સ્થાનિક વહીવટીતંત્ર ત્રીજું છે. વહીવટી સરળતા માટે કોઈપણ પ્રાંતનો આહાર અને આહારને પ્રદેશમાં વહેંચવામાં આવતો. આહારનો અધિકારી રાજુક અને પ્રદેશનો અધિકારી પ્રાદેશિક કહેવાતો. વહીવટતંત્રનું નાનામાં નાનું એકમ ગ્રામ હતું. એનો ઉપરી ગ્રામીણ કહેવાતો. આ ગામના ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગ્રામીણ ગામનો વહીવટ ચલાવતો. સમ્રાટ અશોકના ઉત્તરાધિકારીઓ તથા મૌર્ય વંશનું પતન. સમ્રાટ અશોકનું મૃત્યુ બાદ એના ઉત્તરાધિકાર વિશે બ્રાહ્મણ, જૈન અને બૌદ્ધ ગ્રંથોમાંથી જુદી જુદી માહિતી મળે છે. પુરાણોમાં આપેલ માહિતી મુજબ મૌર્ય વંશમાં થઈ ગયેલા કુલ નવ કે દસ રાજાઓની કુલ મળી એકસો ને સાડત્રીસ વર્ષ શાસન કર્યું હતું. બૌદ્ધ ગ્રંથોમાં જણાવ્યા મુજબ અશોક પછી અનુક્રમે કૃણાલ, સંપ્રતિ, શાલિશુક, જૈલોક, દશરથ, દેવવર્મા, શતધન્વા અને બૃહદ્રથ રાજાઓ થઈ ગયા. મૌર્ય વંશના અંતિમ રાજા બૃહદ્રથના નિર્માણ નિર્બળ શાસનનો લાભ લઈ એના સેનાપતિ પુષ્યમિત્ર શુંગે લશ્કરી કવાયત જોવાને બહાને બોલાવી તેની હત્યા કરી. આમ ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસીમાં પુષ્ય મિત્ર શુંગે મગધની ગાદી પર શુંગ વંશની સ્થાપના કરી અને મૌર્ય વંશનો શું આવ્યો? અંત આવ્યો. અહીંયા આપણું પ્રકરણ છ પૂર્ણ થાય છે. જય સ્વામિનારાયણ.